યુએસમાં વસતા તમામ ભારતીયોને Gujarat Tak તરફથી નમસ્કાર. આપ જોઈ રહ્યા છો ગુજરાત તકનું વિશેષ બુલેટિન અને બુલેટિન સાથે હું છું સૌમ્યા. સમાચારોની શરૂઆત કરીશું, પરંતુ તે પહેલા નજર કરી લઈએ મુખ્ય સમાચાર પર. કરુણાંતિકાનો સતત વધતો આંકડો. વડોદરાના હરણી તળાવ કાંડ durgatna ને કોંગ્રેસે ગણાવી ગુનાહિત બેદરકારી. શક્તિસિંહે કહ્યું, સરકાર સ્વીકારે નૈતિક જવાબદારી. રામલલ્લાની મૂર્તિ ગર્ભગૃહમાં પહોંચી ગઈ છે અને એકસો એકવીસ આચાર્યોએ આ મૂર્તિની વિધિ પ્રમાણે પૂજા કરી. આજે ધાર્મિક વિધિનો ત્રીજો દિવસ. ધાર્મિક વિધિ હજુ ત્રણ દિવસ સુધી ચાલશે. ચોવીસમી જાન્યુઆરીએ બાલિકા દિવસને લઈને મોક વિધાનસભાનું આયોજન. એકસો બ્યાસી વિદ્યાર્થીઓ વિધાનસભા ચલાવશે. મોટા અને મહત્વના સમાચાર વડોદરાથી. વડોદરાના હરણી તળાવમાં બોટ પલટી જતા પચીસથી વધુ બાળકો તળાવના અંદર જ ડૂબ્યા છે. આશરે જે મોતનો આંકડો છે દસથી વધુ બતાવવામાં આવી રહ્યો છે. કેટલાક બાળકો સારવાર હેઠળ છે.
Vadodara શહેરના મોટનાથ તળાવ ખાતે આજે સમી સાંજના એક બોટ પલટી ખાઈ ગઈ હતી. જાણવા મળ્યા મુજબ તેની અંદર વીસ જેટલા બાળકો હતા અને ત્રણ શિક્ષકો હતા. નજીકની જે શાળા છે તેનાથી આ બાળકો અહીં ફરવા માટે આવ્યા હતા. દરમિયાન અચાનક આ બોટ જે છે તે પલટી ખાઈ ગઈ છે. હાલમાં જે છે તે ફાયર વિભાગ દ્વારા રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવી રહ્યું છે અને જે જે બાળકો છે અને જે એ છે તે લોકોની શોધખોળ આરંભવામાં આવી છે. હાલમાં જે સ્પોટ પર વડોદરાના કલેક્ટર, પોલીસ કમિશનર સહિત જે અધિકારીઓ છે તે ઘટના સ્થળ પર આવી ગયા છે. ફાયર વિભાગની ટીમ પણ અહીં સ્પોટ પર આવી ગઈ છે અને ઉપરાંત જે એનડીઆરએફની પણ મદદ માંગવામાં આવી છે. એનડીઆરએફની ટીમ અહીં પહોંચવા આવશે અને ત્યારબાદ જે છે શોધખોળ જે છે એ શરૂ કરવામાં આવશે. હાલમાં ફાયર વિભાગની ટીમ દ્વારા આ શોધખોળ કરવામાં આવી રહી છે. જે કેટલા બાળકો છે તે તેમનો મૃતકોનો આંકડો હાલ સુધી હજુ જાણવા મળ્યો નથી. ત્યારે હાલમાં પૂરજોશમાં આજે છે એ જે શોધવાની કામગીરી હાલમાં ચાલી રહી છે અને તંત્ર કામે લાગી ગયું છે. કેમેરામેન જીતેન્દ્ર રાજપૂત સાથે દિગ્વિજય પાઠક, Vadodara, Gujarat Tak.
ચૌદથી વધુ વિદ્યાર્થીઓ, બે શિક્ષિકાઓના મોત નીપજી ગયા. હરણી તળાવ વડોદરાનું ફરવા આવ્યા હતા સનરાઈઝ સ્કૂલના બાળકો, પણ એમને શું ખબર હતી કે તેમનો આ પ્રવાસ અંતિમ પ્રવાસ થઈ જશે. નાના ભૂલકાઓ છે સાહેબ.
જે બોટમાં માત્ર ચૌદ પેસેન્જર, ચૌદ લોકો બેસી શકે એવી ક્ષમતાવાળી બોટમાં સત્યાવીસ સત્યાવીસ લોકોને ઠસોઠસ ભર્યા. ના લાઈફ જેકેટ, ના બોટનું ઇન્સ્પેક્શન ક્યારે થયું, અને એનું પરિણામ એ આવ્યું કે તળાવમાં એ બોટ પલટી ગઈ અને નાના માસૂમ ભૂલકાઓ મોતને ભેટ્યા. તંત્રની આ લાલિયાવાડી, સ્થાનિક પ્રશાસનની આ બેદરકારીના કારણે આજે અનેક પરિવારની ખુશીઓ છીનવાઈ ગઈ. શું અપેક્ષા, શું આશા સાથે તેમણે પ્રવાસે મોકલ્યા હતા અને આજે એમના મૃતદેહ લઈને તે ઘરે પરત ફરશે. શરમ આવવી જોઈએ તમને, શરમ. આ વધ છે, વધ, હત્યા છે આ હત્યા. તમે ઈચ્છતા તો આ ઘટનાને અટકાવી શકતા હતા, જો તમે ઈચ્છતા તો આ ઘટનાને રોકી શકતા હતા નિયમોનું પાલન કરાવીને, પરંતુ નહીં. કમાવી લેવાની, ખાઈ લેવાની લાઈમાં તમે પીપીપી ધોરણે કોન્ટ્રાક્ટ આપી દીધો, એ કોન્ટ્રાક્ટરે બીજા કોન્ટ્રાક્ટને પેટા કોન્ટ્રાક્ટ આપી દીધો, ના બોટનું ક્યારેય ધ્યાન રાખ્યું, ના ક્યારેય ઇન્સ્પેક્શન કર્યું, અને એનું પરિણામ એ ચૌદ પંદર માસૂમોએ ભોગવ્યું. તમારી આ બેદરકારીના કારણે પરિવારો વિખેરાઈ ગયા. સરકાર મોટી મોટી વાતો કરે છે, પરંતુ હવે એક્શન શું લે છે તેના પર નજર છે. આ ઘટનામાં ઘટના ઘટ્યા બાદ મુખ્યમંત્રી પહોંચ્યા, ગૃહ રાજ્યપ્રધાન હર્ષ સંઘવી પહોંચ્યા, વડોદરાના સાંસદ પહોંચ્યા, કુબેર ડિંડોરે પ્રતિક્રિયા આપી, પ્રફુલ પાનસેરિયા vadodara પહોંચવાની વાત કરી, વિપક્ષના નેતાઓ પણ પહોંચ્યા. વડાપ્રધાને નોંધ લીધી, એટલી ગંભીર ઘટના છે આ. મૃતકોને બે લાખની સહાય કેન્દ્ર સરકાર તરફથી, રાજ્ય સરકારે ચાર લાખની સહાય જાહેરાત કરીને ઈજાગ્રસ્તોને પચાસ પચાસ હજારની જાહેરાત, સહાયની જાહેરાત. પરંતુ આ સહાયની જાહેરાતોથી જે દુઃખનો પહાડ તૂટી પડ્યો છે પરિવારો પર, શું એને ઓછો કરી શકશો આપ? કોન્ટ્રાક્ટ આપનાર વ્યક્તિ ઉપર કાર્યવાહી કરશો આપ? કોર્પોરેશન જવાબદારી સ્વીકારશે? મેયર સામે આવશે, રાજીનામું આપશે અને કહેશે કે આ મારી જવાબદારી છે? પ્રથમ નાગરિક શહેરના એકસો છપ્પન બેઠકો આપી સાહેબ તમને, ખોબલે ખોબલે આજ પ્રજાઓએ તમને મત આપ્યા.
પરંતુ શું થયું? પરિણામ શું આવ્યું? શું ભોગવી રહ્યા છે લોકો અને કોના કારણે? એક એવા અધિકારી શાસનના કારણે કે જેના કારણે ક્યાં કોને કોન્ટ્રાક્ટ અપાય છે તેનો કોઈ ટ્રેક રેકોર્ડ નથી. તમે તક્ષશિલાથી ન શીખ્યા, તમે મોરબી જેવી દુર્ઘટનાથી પણ ન શીખ્યા અને હવે વડોદરાની જનતા ભોગવે છે. શરમ કરો આ તંત્રને, સ્થાનિક તંત્રને આ સવાલ છે. મારું આ કહેવું છે કે તમે શરમ કરો. જાઓ એ પરિવારના ઘરે કે જેમણે પોતાનો વાલસોઈ દીકરી કે દીકરો ગુમાવ્યો છે અને એના સવાલના જવાબ તમે આપો, પછી તમને ખબર પડશે કે દુઃખ કોને કહેવાય. એસી કેબિનમાં બેઠા બેઠા ઓર્ડર ફાડી દેવાથી અને રૂપિયા કમાવાના પ્લાનિંગ કરી લેવાથી પ્રજા સુખી નથી રહેતી સાહેબ. સુરક્ષા કરવી પડે, એની સુવિધાઓ ઊભી કરી તેને મેન્ટેન કરવું પડે. અરે નથી જોતા આવા તળાવો તમારા, નથી જોતી એવી સુવિધાઓ. શું થયું? તમે સુવિધાના નામે શું આપ્યું? મોત આપ્યા, માસૂમોને મોત આપ્યા તમે.
તો આ હોનારત બાદ એક બાદ એક નેતાઓની પ્રતિક્રિયા પણ સામે આવી રહી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલથી લઈને હર્ષ સંઘવી દ્વારા ટ્વીટ પણ કરવામાં આવ્યું છે અને વેદના પણ ઠાલવવામાં આવી રહી છે. જ્યારે બીજી બાજુ વડાપ્રધાન નરેન્દ્ર મોદી તરફથી પણ મૃતકો માટે જાહેરાત કરી દેવામાં આવી છે, સહાયની જાહેરાત કરવામાં આવી છે.
अभी फायर ब्रिगेड, एन डी आर एफ की टीम भी आ गई है और रेस्क्यू ऑपरेशन चल रहा है। पुलिस और प्रशासन काम कर रहा है, लेकिन जो निगलिजेंसी की वजह से हुआ है, कॉन्ट्रैक्टर की निगलिजेंसी थी, ओवरलोड बच्चों को भरा गया, लाइफ जैकेट भी नहीं थी। ये बड़ौदा शहर के लिए दूसरी बार ऐसा हादसा हुआ है। पहले सुसागर तालाब में भी हुआ था, ये दूसरी बार है। जो भी कसूरवार हो गए उसके ऊपर स्ट्रिक्ट एक्शन लिए जाएंगे। सरकार में विधायक है, सरकार में बोलेंगे और जो भी कसूरवार है उसके ऊपर लीगल एक्शन लेंगे।
स्कूल के संचालकों में भी बहुत बड़ा प्रश्न उठ रहा है, जिस प्रकार बोट में बिठाया गया सत्ताईस लोगों को।
स्कूल के संचालकों को ये बोट वाले की जिम्मेदारी कि इतने ही लोगों को बिठाना, कॉन्ट्रैक्ट में भी कॉरपोरेशन ने बोला होता है कि भी इतनी फैसिलिटी देने की, इतने तरवैया साथ में रखने के जो उसको स्विमिंग आती हो। यहाँ तो दो टीचर भी एक्सपायर्ड हुई है।
नहीं, हॉस्पिटल में ले गए हैं। रेस्क्यू अभी भी एन डी आर एफ की टीम आ गई है और हॉस्पिटल में जो है कितने लोग बचे, कितने एक्सपायर्ड हुए, वो पूरा आंक नहीं आया है, लेकिन अंदर पहले तो क्लियर ये कर रहे हैं, बच्चे जितने थे उनमें से जितने निकल गए हैं, जिसको बाहर निकाला, अभी कोई बचा तो अंदर है तो नहीं ना, तो वो काम कर रहे हैं एन डी आर एफ की टीम आके।
तो रेस्क्यू
हॉस्पिटल हॉस्पिटल के प्रशासन से कुछ बात हुई है, कितने बच्चे ले गए, क्या?
नहीं, अलग अलग हॉस्पिटल में ले गए हैं। सयाजी हॉस्पिटल में भी ले गए और जानवी हॉस्पिटल में भी ले गए हैं। और करीब शायद जानवी हॉस्पिटल में नौ है और सयाजी हॉस्पिटल में पाँच या छः लोगों को ले गए।
बोट जिस तरह देखिए चौदह लोग की कैपेसिटी है, उसके सामने सत्ताईस को बिठाना और लाइफ जैकेट भी ना होना, कितनी बड़ी बेदरकारी।
नहीं, बिल्कुल अ, हम समझ सकते हैं कि ये जो भी durgatna हुई बहुत दुखदायक घटना है। जो प्रिकॉशन का ध्यान रखना चाहिए वो बिल्कुल रखना ही है, और नहीं हुआ है उसके लिए कार्यवाही बिल्कुल कड़क हो।
आज लेक जोन में जो दुखद घटना बनी है उसमें लगभग छब्बीस से सत्ताईस बच्चे थे एक बोट में और लगभग अभी तक के जो आंकड़े आ रहे हैं वो कुछ चौदह जैसे आ रहे हैं जो कि जिनकी मृत्यु हुई है और लगभग तीन से चार टीचर थे। अभी पूरा ऑफिशियली जो नंबर है वो हमारे पास अभी भी नहीं आया क्योंकि अभी भी हॉस्पिटल पहुंचाया है। एक आधे दो जन को अभी भी हम लोग ढूंढने का पूरा प्रयास चालू है। फायर ब्रिगेड की टीम भी यहाँ पे कब से खड़ी है और यही भगवान से इच्छा रखते हैं कि बच्चे सही कुशल बाहर निकले।
कितने लोग थे, क्या इन्फॉर्मेशन मिली है और कितने लोगों को बचाया गया?
मैंने कहा ऐसे कुछ सत्ताईस जैसा आंकड़ा बोल रहे हैं। सत्ताईस में से लगभग चौदह जैसे की मृत्यु हुई है, ऐसी बात हमको हॉस्पिटल से पता चली है। वो।
આપણા જે દીપકો જે ગુમાવે છે જે માતા પિતાએ, એમને પણ ભગવાન પરમ કૃપાળુ પરમાત્મા જે આ આકસ્મિક જે આફત આવી છે એને દુઃખ સહન કરવાની શક્તિ ભગવાન આપે અને સાથે સાથે આજે આપણા જે દીપક જે બુઝાયા છે એમના આત્માને પરમ શાંતિ પરમ કૃપાળુ અર્પે એવી હું પ્રાર્થના કરું છું. આવી ઘટના ના બનવી જોઈએ. મારા ધ્યાનમાં આવ્યું છે કે ન્યૂ સનરાઈઝ સ્કૂલના વિદ્યાર્થીઓ આજે પ્રવાસે ગયા છે, તો હરણી મોટના તળાવમાં જે બોટમાં એમને પ્રવાસ કર્યો, બોટમાં વિદ્યાર્થીઓ ગયા અને બોટ જે ડૂબી એ ઘટના દુઃખદ છે. આ બનવું ના જોઈએ. અને સાથે સાથે વિદ્યાર્થીઓ શિક્ષક મિત્રો પર ભરોસો મૂકતા હોય, આયોજકો પર ભરોસો મૂકતા હોય, એટલે આપણે શિક્ષક મિત્રો અને આયોજકોએ પણ આ ધ્યાન રાખવું જોઈએ કે હંમેશા જે તળાવમાં સફર કરવાની હોય તો કમસે કમસે કમ આપણો લાઈફ જેકેટ કમસે કમ વિદ્યાર્થીઓને પહેરાવવું જોઈએ. એમાં કંઈ શરત ચૂક થઈ છે એવું મને જાણવા મળ્યું છે કે જે લાઈફ જેકેટ વિદ્યાર્થીઓ પાસે નહોતા એટલે બોટ પલટી ગઈ પલટી ગઈ છે. અત્યારે સંખ્યા બોટની કેપેસિટી કરતાં વધારે હશે એ માહિતી હવે અમે મેળવીએ છીએ અને અત્યારે બચાવની કામગીરી ચાલુ છે. આપણે બચાવ કામગીરી છે, તરવૈયાઓ છે, આપણી ફાયર બ્રિગેડની ટીમ છે, બીજા બી મિત્રો અત્યારે મદદ કરી રહ્યા છે. અત્યારે હાલમાં સમય થોડો અત્યારે સાંજનો સમય થયો છે એટલે વહેલામાં વહેલી તકે જેટલી અંધારું થતાં પહેલાં જે કંઈ કામગીરી પૂર્ણ કરવામાં આવે એના માટે અમારું તંત્ર ખડે પગે ત્યાં લાગેલું છે અને આ ઘટના દુઃખદ છે. એમાં અમે મૃતકોના પરિવારને અને મૃતકોને અમે જે ઘટના બની છે એમાં મૃતક જે છે બન્યા છે જે દીકરા દીકરા દીકરીઓ એમના આત્માને ચીર શાંતિ મળે એની પ્રાર્થના કરીએ છીએ.
સર, શાળા સંચાલક સામે કેવા પ્રકારના પગલાં લેવામાં આવશે, જે આ ગંભીર બેદરકારી કહી શકાય કે જેમાં પંદર જેટલા બાળકો છે તે મૃત પામ્યા છે?
હવે પગલાં લઈએ, આ જે ઘટના બની છે, દીકરાઓ જે ગુમાવે છે પાછા આવવાના નથી, પણ જે બાબત ગંભીર છે એટલે હકીકતલક્ષી રિપોર્ટ અમે મેળવીશું અને પછી જે કાયદેસરમાં જે કંઈ નીતિ નિયમો અનુસાર જે કંઈ કાર્યવાહી કરવાની થાય, શાળા સંચાલક હોય, એ તળાવના જે આ જે પ્રવાસી જે આયોજક મિત્રો જે હોય કે જે કંઈ હોય, એ બધા સતર્ક રાખીને કામગીરી કરવી જોઈએ. હવે જે દીપકો ગુમાવ્યા છે, દીકરાઓ ગુમાવ્યા ગુમાવે છે એ એ તો પાછા આવી શકે એમ નથી, પણ ભવિષ્યમાં આવી ઘટનાઓ ના બને એના માટેના પ્રયત્નો ચોક્કસ એ બાબતના પ્રયત્નો કરવા જ અમે કરીશું. અને અને એને ગંભીર બેદરકારી જે કંઈ લોકોએ દાખવી હશે એ હકીકતલક્ષી રિપોર્ટ મેળવીને આવનારા સમયમાં જે કંઈ કાયદેસરની કાર્યવાહી કરવાની થાય એ તંત્ર દ્વારા કરવામાં આવશે.
વડોદરામાં જે રીતે સમાચાર મળી રહ્યા છે, એક બોટ પલટી છે, એમાં પાંચથી વધુ લોકોના મોતની આશંકા સેવાઈ છે. ખૂબ જ દુઃખદ ઘટના છે. ભગવાન તમામ મૃતકોને શાંતિ અર્પે અને હજુ પણ મોતનો આંકડો વધવાની શક્યતા છે. પરંતુ સવાલ એ છે કે પીપીપી ધોરણના રવાડે ચડેલી આ સરકાર આજે જેટલા પણ કોન્ટ્રાક્ટરોને આપી દે છે, પછી એ કોન્ટ્રાક્ટરો લાઈફ જેકેટ વગર પણ બોટિંગ કરાવતા હોય, એના નોર્મ્સ ન પાડતા હોય અને આવું વારંવાર ઘટનાઓ બનતી હોય ત્યારે આપણા લોકોની જાન જાય છે. એક બાજુ આપણા જીવ જઈ રહ્યા છે અને બીજી બાજુ આપણે એક ચિંતાનો વિષય છે. પણ અત્યારે સરકારશ્રીને મારી વિનંતી છે, મુખ્યમંત્રીશ્રીને, આ ઘટનાની તાકીદે એને ધ્યાનમાં લેવામાં આવે, જે પણ જવાબદારો હોય એમને દાખલારૂપ સજા કરવામાં આવે.
નજર કરીએ અન્ય સમાચાર પર તો મેહુલ બોઘરાનો વિડીયો એક સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેમાં તેઓ ખાસ પોલીસની ક્લાસ લેતા નજર આવી રહ્યા છે. શું છે વધુ વિગતો, જાણીએ આ ખાસ રિપોર્ટમાં.
આ બધા છે ને આ તુછલા વેડા કહેવાય, અરજીના કામે નિવેદન લખાવો. હો, અલ્યો લઈ લો, ચાલો બરાબર. પીએને જણાવજો કે પહેલાં એફઆઈઆર થાય અને કાયદો ન વાંચ્યો હોય તો હરકો એકવાર વાંચી લે અને પછી મારી ઓફિસની અંદર નોટિસ ઓફ અપિયરન્સ આપવા. શું નામ આપનું? આપનું નામ જણાવો.
હમ દાદા હિતેશ કુમાર લક્ષ્મણભાઈ.
ઓકે, તમે જે મને નોટિસ આપવા આવ્યા છો
હમ.
એ નોટિસ સીઆરપીસીની કઈ ધારા મુજબ આપો છો?
એકતાલીસ અ મુજબ.
એકતાલીસ અ મુજબ. એફઆઈઆર થઈ ગઈ મારી ઉપર?
એફઆઈઆર નથી થઈ, પણ ખાલી પૂછપરછ માટે તમને
તો એફઆઈઆર પહેલાં એકતાલીસ અ સીઆરપીસીની લાગે એ મને જણાવો. કયા કાયદા મુજબ એફઆઈઆર પહેલાં?
આ નોટિસ તો બજાવી શકીએ ને
સાંભળો સાંભળો, સીઆરપીસીમાં એવી કઈ ધારા છે જેમાં એફઆઈઆર થયા વગર તમે મારી ઓફિસમાં આવી અને મને નોટિસ આપી શકો, એ મને જણાવો. ચાલો, એવી કોઈ ધારા છે તમારી પાસે? એફઆઈઆર પહેલાં થાય કે પહેલાં ઇન્વેસ્ટિગેશન થાય? પહેલાં એફઆઈઆર થાય પછી ઇન્વેસ્ટિગેશન થાય. તો તમારે જો તપાસ કરવી હોય તો પહેલાં મારી સામે ગુનો નોંધવાનો, બરાબર? તો પહેલાં ગુનો નોંધાય અને પછી એમાં તપાસ થાય, પહેલાં તપાસ ના થાય, રાઈટ? તો પહેલાં કોણ છે આ કોણે મોકલી આવ્યું છે?
પીઆઈ.
પીઆઈશ્રીએ મોકલાવ્યું છે ને, તો પીઆઈશ્રીને પહેલાં જણાવો કે પહેલાં મારી સામે ગુનો નોંધે, બરાબર? તો ગુનો નોંધાય ને પછી તપાસના કામે મારી ઉપર એકતાલીસ એનું તમે સમન્સ ઇસ્યુ કરજો. એટલે નોટિસ ઓફ અપિયરન્સ તમે મને એકતાલીસ એ મુજબ આપશો ને તો પછી હું તમારી પોલીસ સ્ટેશનમાં આવીશ, મારું જે નિવેદન આપવાનું હશે ને એની માટે. આ બધા છે ને આ તુછલા વેડા કહેવાય, અરજીના કામે નિવેદન લખાવો. હો, અલી લઈ લો, ચાલો, બરાબર. પીઆઈને જણાવજો કે પહેલાં એફઆઈઆર થાય અને કાયદો ન વાંચ્યો હોય તો હરખો એકવાર વાંચી લે અને પછી મારી ઓફિસની અંદર નોટિસ ઓફ અપિયરન્સ આપવા આવો, બરાબર? ચલો, ધન્યવાદ, જય હિન્દ ભાઈ. હો.
હકીકતે મામલો એવો છે કે ઉત્તરાયણના તહેવાર પર એક ગ્રાહક અને પતંગના સ્ટોલ વચ્ચેની રકઝક બાદ તેમાં પોલીસનો એંગલ આવ્યો હતો. ત્યારબાદ એડવોકેટ મેહુલ બોઘરાએ આ મામલે એક વિડીયો બનાવ્યો, જેમાં તે પોલીસવાળા જે મફત ફિરકી લેવા આવ્યા હતા તેનો ઉલ્લેખ કર્યો અને સામાન્ય જનતાને માર મારનાર પોલીસના વિડીયો વિશે નિવેદન આપ્યું. આ મામલે સરથાણા પોલીસ મેહુલ બોઘરાની ઓફિસમાં આવી અને તેમને નોટિસ આપવા આવી હતી, પરંતુ મેહુલ બોઘરાએ પોલીસવાળાને કાયદાના પાઠ ભણાવ્યા. Bureau report, Gujarat Tak.
તો વધુ સમાચાર પર કરીશું નજર. હાલ રોકાઈશું વિરામ માટે, આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે.
વાત કરીએ અમારી વિશેષ રજૂઆત અયોધ્યામાં રામની. હવે અયોધ્યામાં રામલલ્લા બિરાજમાન થવા જઈ રહ્યા છે. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેને લઈને દેશભરમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. એવામાં એક અયોધ્યા રામ મંદિરની થ્રીડી પ્રતિમાએ પણ કુતૂહલતા સર્જાઈ છે, જેની ચર્ચા અત્યારે ચારેકોર ચાલી રહી છે.
અયોધ્યામાં ભગવાન શ્રી રામની મૂર્તિનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવા જઈ રહ્યો છે, ત્યારે દેશના તમામ લોકો કોઈને કોઈ રીતે યોગદાન આપી રહ્યા છે. ત્યારે વડોદરાના એક યુવકે રામ મંદિરની સૌથી નાની થ્રીડી પ્રતિમા બનાવી છે. અયોધ્યા રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાને થોડા દિવસ પહેલા જ ગુજરાતના વડોદરાના દર્શિત સાહુએ થ્રીડી મશીનની મદદથી વિશ્વનું સૌથી નાનું અયોધ્યા રામ મંદિર બનાવ્યું છે. તેને બનાવવામાં લગભગ ચાર કલાકનો સમય લાગ્યો છે. દર્શિતે ભલે કોમર્સનો અભ્યાસ કર્યો હોય, પરંતુ આજે તે કસ્ટમાઇઝ ઇમ્પ્લાન્ટ કંપનીમાં કામ કરી રહ્યો છે. તેની પાસે થ્રીડી પ્રિન્ટિંગનો છેલ્લા તેર વર્ષનો અનુભવ છે. દર્શિતે ભગવાન શ્રી રામ માટે યોગદાન આપવાનું વિચાર્યું અને તે ક્ષેત્રમાં કામ કરવાનું શરૂ કર્યું, જેમાં તેની પાસે કુશળતા હતી અને તેણે એક મોડલ તૈયાર કર્યું. આ રામ મંદિર આંગળીના ટેરવા કરતાં પણ નાનું છે. આ મોડલ બનાવવા માટે દર્શિતને વર્લ્ડ બુક રેકોર્ડમાં સ્થાન પણ મળ્યું છે.
હું તેર વર્ષથી થ્રીડી પ્રિન્ટિંગ કરી રહ્યો છું, તો બધા અયોધ્યાને યોગદાન આપી રહ્યા છે, અગરબત્તી કે બધું બહુ કરી રહ્યા છે આખા દેશભરમાંથી. તો હું તેર થ્રીડી પ્રિન્ટિંગ કરી રહ્યો છું, કામ કરી રહ્યો છું, તો મારા તરફથી એક છોટું યોગદાન હતું કે હું એક નાનું મિનિએચર અયોધ્યાનું પ્રિન્ટ કરું. તો મેં બાર by seven point five by five mm હાઇટનું three D printed Ayodhya બનાવ્યા છે ટેમ્પલ. પ્રિન્ટ થતાં ત્રણ કલાક લાગ્યા છે, પણ એને ક્લિનિંગ કરતાં બે કલાક લાગ્યા. અને આ લિક્વિડ પોલિમર આવે છે, થ્રીડી પ્રિન્ટિંગમાં યુઝ થતું હોય છે, એસએલએ ટેકનોલોજી કહેવાતી હોય છે, એ પોલિમર વાપર્યું છે.
અયોધ્યામાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સૌ કોઈ આ મહાકાર્યમાં પોતાની રીતે નાનું તો નાનું પણ યોગદાન આપવા ઈચ્છી રહ્યા છે. આખો દેશ રામમય બન્યો છે, ત્યારે વડોદરાના દર્શિત સાહુએ ખૂબ જ નાની થ્રીડી રામ મંદિરની પ્રતિમા બનાવી કુતૂહલ સર્જ્યું છે. વડોદરાથી દિગ્વિજય પાઠકનો અહેવાલ, Gujarat Tak.
તો સમાચારોમાં અત્યારે બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જાણવા માટે અચૂકપણે સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ ગુજરાત તકને. નમસ્કાર.